એ જ્યાં જ્યાં ત્રિશુલ નહીં પણ મારી મેલડીનો ખાલી આમ સિંદૂરનો સાંડલો લાગી ગયો હોય ને, પછી કોઈની તેવડ નથી કે ત્યાંથી સાંડલાને ખહેડી શકે. એ મારી મેલડી છે. પણ અમે કાયમ કહી છીએ સાહેબ કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મારી મેલડી આપે. બસ સાહેબ, ખાલી તમારો ભરોસો હોવો જોઈએ. એ મેલડીને રૂપિયાની તાણ નથી, મેલડીને ખાવાની તાણ નથી, પણ મેલડીને ભાવની તાણ છે સાહેબ. ભાવ વાળો મળી જાય ને તો આજની તારીખમાં મારી મેલડી આમાં આંગળી ચીંધે ને એટલે આંગળીના ટેરવા માથે એ મારી મનુ જોગી બાવલિયાની મારી મુંગલ પરના ઢોરાવાળી આંગળીના ટેરવે ઊભી રહી જાય છે. પણ પણ સાહેબ, એ જેમ એક વાદી ગામના ચોકની માલિપા કંડિયો મેકી ઢાંકણું ખોલીને આમ ટકોર કરે અને કંડિયાની માલિપાથી જો કાળોતરો નાગ આમ બેઠો થઈને સામે ફેણ માંડતો હોય તો જ્યાં જ્યાં મારી મેલડીઓ બેઠી ને એ નાગણીઓ જાગે છે. પણ સાહેબ, એને ટકોર કરવા વાળા અત્યારે આવા બાવલિયા કોક જગ્યાએ જ બેઠા છે. અન બાપ, જો કે અમારા મનર ભારતી બાપુ અમારા માટે તો અમારો માવતર છે સાહેબ. એ મેલડીને ઢોરે કોઈ દી હુવા જ નથી દેતા સાહેબ. અત્યારે અહીંથી જાય ને તોય ધૂપ કરે, પાછા નીકળવું હોય તોય ધૂપ કરે, રાતે ત્રણ વાગે જાય તોય ધૂપ કરે. મેલડીને હુવાનું નહીં સાહેબ. શું કામ? એ અમારા મનર ભારતી બાપુનો એક જ થઈ છે કે મારી મેલડી કોઈ દી હુવે નહીં, મારી મેલડી હુવે તો અહીં ઢોરે દુખી આવે તો દુખિયાના દુઃખ ભાંગે કોણ બાપ? હા, મેલડી કોઈ દી વિહામો ન હોય. અને મેલડીનો બોલ છે સાહેબ, આ બાવલિયાને મેલડીનો બોલ છે કાંઈ નહીં પણ સાહેબ અમેરિકાના ઝાપા સુધી એકવાર તો આમ લાંબી આંગળી કર અને મારા બાવલિયા તારી લાંબી આંગળી થઈને જો અમેરિકા ન પોકી જાવ તો મુગલ પરના ઢોરાવાળી મેલડી નહીં સાહેબ. પણ સાહેબ, શ્રદ્ધા જ્યાં હોય ત્યાં પુરાવાની જરૂર નથી. અને અમારી મુંગલ પરના ઢોરાવાળી મેલડી માથે જેને શ્રદ્ધા રાખીને પછી રાજા હોય, રંગ હોય કે ભિખારી હોય, મેલડીએ કોઈ દી એને નિરાશ પાસો નથી વાળ્યો. બસ સાહેબ, એક ભરોસો હોવો જોઈએ.
અને મેલડી ગમે ત્યારે મળે સાહેબ. હજી જાજો સમય નહીં, હમણાં ટૂંક સમય, હજી થોડાક જ દિવસો થયા છે. આપ બધા મંગલપુર જતા હોય, હમણાં જો કે ઈશ્વરભાઈએ માંડવો નાખ્યો એટલે લગભગ તો આપ આમાં બધા ગયા હશો. મંગલપુર જતા ખોડિયાલ મંદિરની આગળ બાજુ જેમ બાપુનો ધૂણો આવે છે, પહેલા જતા એ ધૂણે અમારા મનહર ભારતી બાપુ, બે પાંચ દરબારો ને બે પાંચ બીજા વડીલો, સાત આઠ ધૂણો ધૂણો તો અખંડ છે સાહેબ. ફરતા બેઠા હતા, ચા પાણી બાપુએ ચલમ લગાવેલી. એ રાતના દોઢક વાગ્યાનો સમય બનેલો બાપ. એ અમારી ઢોરાવાળી મેલડી કેવી છે એની વાત કરું. એ દોઢક વાગેલો, દોઢક વાગે સાહેબ પચીસ વર્ષની દીકરી ઈ વેરણ વગડાની માલિપા એકલી આવી, એકલી આવી મા ભગવતી મેલડીના મંદિરે જઈ દર્શન કરી વળતા પાછી વળી અને દીકરી આ બાવલિયાને બે હાથ જોડીને જય માતાજી બાપુ આટલું કીધું સાહેબ. અને પછી ત્યાંથી વગડામાં રાતના એક વાગે દીકરી હાલી નીકળી. ત્યારે ત્યારે એ બાપુની બાજુમાં જે ધૂણી ફરતા બેઠા હતા એમાં બે ત્રણ જણાને એ શંકા કુશંકા થઈ કે બાપુ એ આ એકલી દીકરી, આની હારે કોઈ નથી, આમથી એકલી આવી, માતાજીએ ગયા ત્યાંથી દર્શન કરી, તમને જય માતાજી, પાછા અંધારામાં એકલા હાલતા થયા, કોણ છે? પણ સાહેબ કોઈ નો જાણે, એ મારો બાવલિયો જાણી જાય. એને કીધું કે બાપ આમ હાથો ઈશારો કરો કે તમે ધીરજ રાખો, એ જે હશે તે એમાં મુંડું ઉતરાય નહીં. પણ કાળા માથાના માનવી છે ને સાહેબ, ધીરજ નો રહે. બાપુ અમે જોતા આવી આ આ બેન દીકરી પચીસ ત્રીસ વર્ષની દીકરી એકલા આવ્યા ને કોની હારે આવ્યા છે? એ આગળ મારી જોગમાયા મેલડીને વાહે બે માણસો ખાતરી કરવા ક્યાં જાય? પણ સાહેબ એ અંધારાના ઓળાની માલિપા મારી ઢોરાવાળી દેખાણી નહીં. એ આવીને ઓલા બે માણસો લાકડી પડે બાપુના પગમાં પડી ગયા ને કીધું કે બાપુ એ અંધારામાં ગયા એ જોયા, બાકી એની હારે કોઈ નતું ને દીકરી એ ક્યાંય નથી. તેથી અમારા બાવલી એટલું કીધું કે બાપ રાતના એક વાગ્યા આય કોણ આવે? મારા દુબળાની સંભાળ લેવા મારી ઢોરાવાળી મેલડી આવે બાપ. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા ઢોરાની કાળી નાગણી તને કોણ મનાવે? તને ભજે એને જોજે મારી ઢોરાવાળી મારી મેલડી કોઈ દી છેતરતી નહીં, મારા મનુ જોગીની દેવી.
પણ સાહેબ, પણ સાહેબ, એ કોઈએ ઢોરે જઈને મેલડીનું ભજન કર્યું, ભરોસો રાખ્યો, કોઈએ ઘરે રાખ્યો, અને કોઈએ તો સાહેબ અત્યારે હળાહળ કળયુગની માલિપા આ યુટ્યુબની દુનિયા એ કાચની માલિપા જેનું રૂપક દેખાય, પણ મારી ઢોરાવાળી મેલડી કે કાચની માલિપા મારું દ્રશ્ય જોઈને જો કોઈ મારી માથે ભરોસો મેકે અને એના પડતા બોલને નો ઝીલી લઉં તો તો મુગલપુરના ઢોરાવાળી મેલડી નહીં. પણ સાહેબ, એ દુનિયામાં માણસ જ્યારે બધેથી થાકી જાય, બધેથી થાકી જાય ને ત્યારે બુડતા નાવડાને મા ભગવતીઓએ તાર્યા છે સાહેબ. એવા આજનો જે ઉજળો પ્રસંગ આજે જે બેઠા છે આપણે આ જિજ્ઞેશભાઈ અને જેના ધર્મપત્ની ચંદ્રિકાબેન સાહેબ, જેને બાવી બાવી વર્ષના વાણા વહી ગયા હતા. એ બાવી બાવી વરાની માલિપા કાંઈક ભુવાન, કાંઈક ભગતો, કાંઈક જતી સતી ઓલિયા, દવા દારૂ. સાહેબ, સ્ત્રી જાત છે ને એને ભગવાને માનું બિરદ આપ્યું છે. બાપ કહેતા મુખ બંધ થાય ને માં કહેતા મુખ ખુલે. એ મોડિયો ને મીંડોળ ચાવડા પરિવારની માલિપા ચંદ્રિકાબેને ઉતારે અને બાવી બાવી વર્ષના વાણા વહી ગયા સાહેબ. પણ જેના ખોળે એ શેર માટીની ખોટ મારા ત્રિલોકના નાથે રાખી છે સાહેબ. ક્યારેક આવી મેઘલી અંધારી રાત મળી જાય અને સ્ત્રી જાત છે ને સાહેબ, જેને બાવી બાવી વરહ ગળથોલિયા ખાઈને વિયા ગયા છે, આવી મેઘલી અંધારી રાતે ક્યારેક ચંદ્રિકાબેન પોતાના ઘરના ખૂણે રોવા બેહે ને ત્યારે જિજ્ઞેશભાઈ પોતાને ખંભે હાથ મેકીને એટલું જ કે ગાંડી રોવાય નહીં, એ હું દુબળો છું, તું દુબળી છો, પણ જગતની માલિપા દેવીઓ દુબળી નથી, આજ નહીં તો કાલ આપશે, રોયે ભેગું ન થાય ભાઈ.
આવી દુઃખની વાત કોને કેવી, કોણ આ દુઃખને ભાંગે મારી દેવી, કોણ દુઃખને ભાંગે. એ બાપ, એ બાપ, એ બાપ, એ આવા દુઃખની વાત કોને કહી સાહેબ? રૂપિયાથી આ વસ્તુનું દુઃખ નથી જાતું. હમણાં ધંધુકા બરવાળા જેવા જઈને પાંચ લાખમાં કોઈ દીકરો આપતા હોય પાંચ લાખ રૂપિયા લઈને દીકરો લઈ આવે. પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈ દી સઠી ના ચૂકે નહીં. એ હુનર કરો હજારી આખર વેળાએ આડા પડે. માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધરમ, પછી હુનર કરો હજાર આખર વેળાએ આડા પડે. ક્યારેક બે માણસ ઘરના ખૂણે એકલા બેહીને રોઈ લે, કોઈને જાણ નથી થતી સાહેબ. એ અંતરના ઊંડાણની આનો તો કોઈ વેદુ મળે તો વંચાય, પણ ગામના ચોરે નો ચિતરાય મારા ચિત્તની વાતો શંકર. આ બધી ચિત્તની વાતો છે સાહેબ. પણ અમુક સમય ગયો ને સાહેબ માણસથી, અને સાહેબ આહુડા પાડવા બહુ સહેલા છે, આહુડા પીવા બહુ અઘરા છે. બાવી બાવી વરસ ચંદ્રિકાબેને આહુડાને પીને દિવસો કાઢ્યા સાહેબ. એ છેલ્લે માણા થાકે ને એટલે કોઈનો સહારો લે સાહેબ. ચંદ્રિકાબેનને એમ થઈ ગયું આ આ દુઃખ કોને કેવું, આ દુઃખ કોણ અમારું ભાંગે. પણ અંતે થાકી ગયા ને એટલે આપણી ભાષામાં કઈ પોતાના કાકીજી હંસાબેનને વાત કરી, કાકી એ કાકી, એ કાકી, મારા કયા તો એવા પૂર્વ ભવના પાપ હશે કે આજ બાવી બાવી વરહના વાણા વાઈ ગયા, મારે કોઈ દી સુખનો દિવસ જ મેં નો ભાડ્યો. પણ કાકી છે ને સાહેબ મા સમાન છે. હંસાબેન ને ચંદ્રિકાબેન ને આમ બથમાં લઈને કીધું કે મારા વિહામાં એ ભજન કરો, ભજન છે ને આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી પાકે. ભગવતી છે ને, ભગવતીનું ભજન એની એની માથે ભરોસો રાખ, આજ નહીં તો કાલી હારા દી દેશે. પણ સાહેબ હંસાબેન ને બથ ભરીને ચંદ્રુ ચંદ્રિકાબેને પોતાનું હૈયું ઠલવી નાખ્યું સાહેબ. ખૂબ રોયા, પણ પોતાની દીકરીને જેમ મા સાની રાખે એમ હંસાબેને ચંદ્રિકાબેનને સાના રાખી આશ્વાસન આપી, આશીર્વાદ આપીને કીધું કે જા બાપ, એવું દુઃખ ન લગાડવાનું હોય. એ આપણે આ દિવસો હારી ગયા છે, હજી ભવ ક્યાં હારી ગયા છે?
પણ ચંદ્રિકાબેન પોતાના ઘરે વ્યા ગયા ને પછી ઈશ્વરભાઈએ પોતાના ધર્મપત્ની હંસાબેનને એટલું કીધું કે આમ આવી જો, શું દીકરાના વહુ આવ્યા હતા, શું તારી પાસે વાત કરતા હતા? ત્યાં હંસાબેન ભાંગીને ભૂકો થઈ ગયા સાહેબ. એ આંખોની માલમાં ટપ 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 આહુડાની ધાર થઈ ગઈ. એટલે ઈશ્વરભાઈએ કીધું કાંઈ દુઃખ છે, કાંઈ સુખ છે, તું મને બોલ તો ખબર પડે શું છે, આમ રોયે નો ભેગું થાય. ત્યારે હંસાબેને એટલું કીધું સ્વામીનાથ, દીકરાના વહુ આવ્યા હતા ને એ એમ કહેતા કે આજ મોડિયો ઉતાર્યો અને બાવી બાવી વરહના વાણા વાઈ ગયા. કાકી, એવા તો મેં કયા પૂર્વ ભવના પાપ કર્યા છે કે મારે દીકરી દીકરો કાંઈ નથી બાપ. અને બાપ અને બાપ એ હંસાબેને ઈશ્વરભાઈને આટલી વાત પોતાના કાનમાં, પોતાના ધણીના કાનમાં નાખીને કે આજ તો ચંદ્રિકા બહુ રોઈ હતી, પણ મેં એને મારી રીતે સમજાવીને એના ઘરે મેકલી છે. સાહેબ, મરદ જેવો મરદ દાઢી મૂછનો ધણી ભાંગીને ભૂકો થઈ ગયો. ઓહો, ક્યાં જાવ, કોને કહું? મારો ભાઈનો એ મારો પોતાનો જ છે, હું એનો બાપ છું સાહેબ. પણ સમય સમય બળવાન નહીં કોઈ પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટા એ ધનુષ નહીં બાણ. માણાનો જ્યારે સમય અને દુઃખનો શેડો આવવાનો હોય ને ત્યારે આ બધી વસ્તુ ભેગી થાય છે. પણ બાપ એ દિવસ તો આથમી ગયો, સૂર્યનારાયણ રનાદેના ઓરડે વ્યા ગયા, માણસો વાળું પાણી કરી નિંદ્રાને આધીન થઈ ગયા. પણ ઈશ્વરભાઈને આત્માની માલિપા ઓલો શબ્દ હતો ને એ સોટી ગયો કે આજ મારી દીકરાની બહુ આંઠ હેઠ આવીને આવા શબ્દ બોલી ગયા. મને આજે આટલું દુઃખ છે તો મારા દીકરાને મારા દીકરાની વહુને કેટલું દુઃખ છે.
પણ સાહેબ એ ગમે એમ તો દાઢી મૂછનો ધણી પથ્થરનું કાળજું કરી એ બધાય નિંદ્રાને આધીન બની ગયા. એટલે અત્યારના જે મોબાઈલ છે સાહેબ, મોબાઈલને આમ શરૂ કરી અને માણસને જે જે માણસની પ્રગતિ હોય ને એવું એ આંગળી ટચ કરે. એ કોઈ ન કરે એવું મેલડી કરે ને મેલડીના વાર્તાનું એક લેક્ચર માથે આમ આંગળી ટપ દઈને મારી અને મારી ઢોરાવાળી મેલડીની વાત મોબાઈલમાં ચાલુ થઈ હો. મારી રૂખડ બાવાની કાળી નાગણી, મારા રૂખડ બાવાનું ભજન, મારી મેલડી તન રૂડું લાગે મારી દેવી. જોજે મારા બાવલિયાએ તારી પાસે મારી મેલડી કોઈ દી કાંઈ નો માગ્યું હોય તો મારી મેલડી એને સીમાડે લઈ જઈ છેતરતી નહીં દેવી. એ છે એ મેઘલી અંધારી રાત છે, ઈશ્વરભાઈના હાથની વાલીમાં એમના મોબાઈલ રહી ગયો છે અને મારી મુગલપરના ઢોરાવાળી મેલડીના પરચાને એનું દ્રષ્ટાન સાંભળતા સાંભળતા ઈશ્વરભાઈને બે આંખેથી આહુડાની ધાર વહેતી થઈ ગઈ છે. એ આહુડાની ધાર વહેતી થઈ ગઈ, પણ મોબાઈલની સામે એમના પોતાની નજર ચોંટી ગઈ છે, નજર સ્થિર થઈ ગઈ છે અને પોતાના અંતરની માલપા માયલો જાગી ગયો સાહેબ. માણસ જ્યારે માયલો જાગે ને ત્યારે દેવ હોય કે ભગવાન હોય કે માતાજી, એની હારે ઓનલાઈન થઈ જાય છે. આવડા એ ઈશ્વરભાઈનો માયલો જાગી ગયો અને જેની આતરડી કકડીને એટલું કીધું કે એ ઢોરાવાળી મેલડી, ઢોરાવાળી મેલડી, ઢોરાવાળી મેલડી, ઢોરાવાળી મેલડી, માડી મુંગલપુર નામ સાંભળ્યું છે પણ તું ક્યાં બેઠી છો અને તારો ઢોરો કેવો છે મેં મેલડી જોયો નથી મારે.
પણ હે માં, આજે મારા દીકરાના વહુ આવીને ખોળાની માલિપા માથું નાખીને ખૂબ રોઈને ગયા છે. મારી મારા માટે નહીં પણ મારા પહોળા માટે માગું છું કે મારા દીકરાની રોતા હે વહુના ને એના આહુડાને જો કદાચ મેલડી તારી સુંદડીના શેડે લુખી લે ને અને એક શેર માટીની ખોટ છે વાંજિયા મેણું જો મેલડી ભાંગી દે ને તો હે ઢોરાવાળી, ઢોરાવાળી, માડી તારો ઢોરો જોયો નથી, પણ આજ હું તારો ઈશ્વર તારી હારે એક બોલે બંધાવશું કે જો મારા દીકરાની વહુના ખોળે જો એક શેર માટીની ખોટ પૂરી દે ને તો મારી મારું બાળક જ્યારે હવા મહિનાનું થાય છે ને એટલે દીકરાને લઈને તારા ઢોરે આવી અને મારી મુંગલપરના ઢોરા વાળી તારો નવરંગો માંડવો નાખીશ બાપ. મારી મેલડી પોકારા સાંભળે, મારી મેલડી મારા ઢોરાની કાળી નાગણી કાનો કાન સાંભળે. એ બાપ, એ બાપ, ઈશ્વરભાઈ નો નાભીનો પોકાર મારી ઢોરાવાળી મારી મનહર ભારતી બાપુના ભજનની દેવ મારી મેલડી કાનો કાન સાંભળી ગયો સાહેબ. એ ઈશ્વરભાઈએ તાર ન્યા લગાડ્યો તો મારી ઢોરાવાળી મેલડી પાસે સાહેબ. અને આજે જે જિજ્ઞેશભાઈ છે, આ એ જ દીકરી દીકરાનો માંડવો સાહેબ, અહીં માં ભગવતી મેલડી બેઠા છે અને માં મોગલ બેઠા છે, એનો તાર એની હારે લાગી ગયો છે.
એવા મંગલપુરથી અમારા બાપુ મનોહર ભારતી બાપુ મને અને પ્રવીણભાઈ રાવળદેવને પાંચસો પાંચસો રૂપિયા આપી અને પેરામણી નિમિત્તે આવે બાપ. એ મારી મંગલપુરના ઢોરાવાળી મેલડી લાડ લડાવે બાપો.
અને બાપ, એ કોઈનો કરે એવું મેલડી કરે ને કોઈનો આપે એવું મેલડી આપે. ઈશ્વરભાઈ નો પોકાર સાંભળી અને મારી ઢોરાવાળી કાળી નાગણી ઢોરેથી ઊભી થયો સાહેબ. આ બાલ પરંગણું અને ગામ ગામની માલિપા એ ચંદ્રિકા બેન ને જિજ્ઞેશભાઈ હુતા હતા ને એની ડેલી આવીને તેથી મારી મુંગલપરના ઢોરાવાળી મેલડીએ ટકોરા માર્યા.
એ હા બાવલિયા, એ મારી મેલડી કાળીનો એકો કહેવાય બાપ, એકો કહેવાય બાપ. એ જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે, એવા અમારા લેખ મેલડી લખજે તારી હાથે. અમે તો છોડી દીધું જીવન મેલડી તારા માથે.
એ હા ઢોલો વાળી મેલડી, હા મેલડી, હા.
એ કાળા માથાના માનવી બદલાય વાતે વાતે, કાળા માથાના માનવી માં બદલાય વાતે વાતે. અમે.